રાંદેર વિસ્તારના ફેઝલ એપાર્ટમેન્ટ નજીક ખુલ્લી જગ્યામાં મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે 3 આરોપીને રાંદેર પોલીસે ઝડપી પાડ્યા. રાંદેર પોલીસને બાતમી હતી કે રાંદેર બ્રિજ નજીક ખુલ્લી જગ્યામાં મેફેડ્રોન ડ્રગ્સનું છૂટક વેચાણ કરી રહ્યા છે. રાંદેર પોલીસે ત્યાં રેડ કરી 3 ઇસમોને ઝડપી પડ્યા છે. આરોપી પાસેથી પોલીસે 6 લાખનો મુદ્દામાલ પણ ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી સુલેમાન ઉર્ફ એસ.કે. ફારૂક રહે મહિધરપુરા, મોહમ્મદ જુમ્બેર રહે ગોપીપુરા અને એજાજ આયુબ સૈયદ રહે સલાબતપુરા તેમજ અન્ય 2 વોન્ટેડ પોલીસે જાહેર કર્યા છે.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં 3 આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ.કે. ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ 3 ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ 34 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા 2 મોપેડ વાહન એ ગુનાના કામે અને 60,000 રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
તો કેટલા સમયથી આ વેચાણ કરતા હતા?
અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સર, પેડલર હતા એવું કહી?